હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે કેરીના રસમાંથી જ એક સરસ મજાનું ડેઝર્ટ બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો એના માટે અહીં મેં કેરીનો પલ્પ લીધો છે, મતલબ કે પાકી કેરી છે, આ કેસર કેરી છે. મેં 4થી 5 નંગ મેં કેરી લીધેલી અને એનો મેં માત્ર પલ્પ કાઢ્યો છે, મતલબ કે એનો રસ એકલો જ છે, એની અંદર કશું જ એડ નથી કરેલું, પાણી કે ખાંડ કશું જ એડ નથી કરેલું. અને હવે આ રસની અંદર અમુક એવી વસ્તુઓનો એડ કરીશું જેનાથી આપણું જે આ ડેઝર્ટ છે એ ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીં અમૂલની ફ્રેશ ક્રીમ આવે છે, જે આપણે એનો યુઝ કરીશું. તો અહીં મેં 4થી 5 કેરી લીધેલી છે, કેસર કેરી મોટી. તેની સામે જે આ અમૂલ ક્રીમ છે એ 250 ગ્રામ છે. તો આપણે પૂરેપૂરું એડ કરી દઈશું. આમ તો જેટલું જરૂર પડે એટલું એડ કરવાનું, પણ મારે આખું જ બોક્સ, આખું બધું જ અંદર મેં એડ કરી દીધેલું. તો આપણે સૌથી પહેલાં એની અંદરનું જે ક્રીમ છે એને આપણે અંદર એડ કરીશું. અને ક્રીમ સિવાય અંદર થીક દૂધ હોય છે, તો એ પણ આપણે પાછળથી એડ કરીશું. તો હવે આપણે એને થોડુંક મિક્સ કરીશું. તો આપણે એને મિક્સીમાં આપણે થોડું એને મિક્સ કરવાનું છે, ચર્ન કરવાનું છે. તો અહીં મેં બાકીનું બી થોડું દૂધ એડ કરી દીધું છે એની અંદરનું, અને હજુ થોડું રહ્યું છે. તો આ મારી પાસે ઇમલ્જન છે, મેંગો ઇમલ્જન, તો એના આપણે 4થી 5 ડ્રોપ્સ એડ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરવાનું. તમારી પાસે મેંગો એસેન્સ હોય તો એકલો એસેન્સ પણ તમે એડ કરી શકો છો. તો આનાથી સુગંધ અને કલર બંને આવે છે. ઇમલ્જનથી સુગંધ પણ આવશે અને કલર પણ થોડો કેરી જેવો ડાર્ક બનશે. તો આપણે ડાર્ક નહીં બને તો ચાલશે, પણ એનાથી સુગંધ આવે છે એના માટે જ મેં એડ કર્યું છે. તો અહીં આપણે હવે એને ટ્રાન્સફર કરી દઈશું આપણે મિક્સી જારમાં. અને હવે આપણે એને માત્ર પલ્સ મોડ પર 4થી 5 વાર જ આપણે એને ચર્ન કરીશું. તો અહીં મેં અત્યારે ખાંડ એડ કરી છે 2 ટેબલ સ્પૂન જેટલી. જો અત્યારે એડ ના કરવી હોય ને તો પહેલાં જ એડ કરી દેવાની. જો પહેલાં એડ કરશો તો વધારે સારું છે. જ્યારે આપણે કેરીનો પલ્પ બનાવીએ ત્યારે જ 2 ચમચી ખાંડ આપણે એડ કરી દેવાની. તો આપણે અહીં અત્યારે ક્રીમ નાખ્યા પછી એને વધારે ચર્ન નથી કરવાનું. તો આપણે પલ્સ મોડ પર ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે 4થી 5 વાર જ એને મિક્સ કરવાનું છે. તો ખાંડ આપણી કદાચ ના પણ ઓગળે તો એના માટે જ પહેલાં એડ કરી દઈએ તો વધારે સારું. તો હું ભૂલી ગઈ હતી, મેં અત્યારે એડ કર્યું છે. અને આ એક કેરી મારી પાસે છે, તો એના નાના ટુકડા કરી લઈશું આપણે પછી. અને આપણે કેરીના ટુકડા અંદર એડ કરવાના છે આગળ જતાં. તો હવે આપણે એને થોડું ચર્ન કરી લઈશું.
તો ચર્ન થઈને રેડી છે. તો હજુ આપણે એની અંદર થોડું ક્રીમ વધેલું છે તો એ પણ આપણે એડ કરી દઈશું. તો હવે ક્રીમ તો બધું પહેલાં એડ થઈ જ ગયું છે ને, આ પાછળ નીચેનું જે દૂધ છે અને બાકીનું જે થોડું ઘણું અંદર ક્રીમ છે એ બધું જ આપણે અંદર એડ કરી દઈશું. તો આમાં કોઈ મેઝરમેન્ટનું એટલું બધું ધ્યાન નથી રાખવાની જરૂર, વાંધો નહીં આવે, કેમકે તમને જેટલું ટેસ્ટ વધારે ભાવતું એટલું ક્રીમ તમે અંદર એડ કરી શકો છો. ક્રીમ નાખવાથી આ ડેઝર્ટ આપણું ખૂબ હેવી બની જાય છે. તમે એક જ વાડકી ખાશો ને તો તમારું પેટ ભરાઈ જશે. તો અહીં સરસ રીતે આપણું મેંગો ક્રીમ બનીને રેડી છે. તો અંદર કેરી પણ છે અને ક્રીમ પણ છે, એટલે એને મેંગો ક્રીમ પણ કહી શકાય. તે બનીને રેડી છે. તો હવે આપણે એને સરસ સુગંધ આવી રહી છે અહીં મને કેરીની, કેમ કે અંદર ઇમલ્ઝન એડ કર્યું છે તો એનાથી સુગંધ આવે છે. તો જ્યારે આપણે બહારથી લાવીએ છીએ અથવા તો લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ તો એની અંદર એસેન્સ, કલર બધું જ એડ કરેલું હોય છે, તો થોડું બહાર જેવું ટેસ્ટ આવે એના માટે જ મેં અંદર ઇમલ્ઝન એડ કર્યું છે. બાકી કોઈ જરૂર નથી, એમને પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એને સારી રીતે થોડું હલાવી લઈશું ને જોઈ લઈશું કે બધું બરાબર ચર્ન થઈ ગયું છે અને મિક્સ થઈ ગયું છે. ક્રીમ અને કેરીનો રસ બંને એકબીજા સાથે સારી રીતે એ જોઈ લઈશું. અને હવે આપણે એને ટ્રાન્સફર કરી દઈશું બાઉલની અંદર. જો તમે એક જ વાર બનાવશો ને તો બધા કેરીના રસને બદલે આ મેંગો પ્લેઝર જ બનાવવાનું કહેશે અને મેંગો ડિલાઇટ પણ કહી શકો, મેંગો પ્લેઝર પણ કહી શકો છો. તો બહાર પણ મળે છે તૈયાર, એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો એવું જ આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે પણ થઈ શકે છે. તો હવે આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને પછી બાકીની વસ્તુ અંદર જે એડ કરવાની છે એ એડ કરી દઈશું. તો અહીં ખૂબ જ સરસ આપણું મેંગો ક્રીમ બનીને રેડી છે. જો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો પ્લીઝ મારી ચેનલ પરના વિડીયો તમને સારા લાગે અને આ વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. તો હવે આપણે એની અંદર જે બદામ છે, મેં બદામની કતરણ છે એને મેં સ્લાઇટ ઘીની અંદર એને રોસ્ટ કરી લીધી છે અને પછી અંદર એડ કરી છે. તો આપણે થોડી બદામની કતરણ રહેવા દઈશું ઉપરથી ગાર્નિશિંગ માટે, બાકીની અંદર એડ કરી દઈશું. અને આ સિવાય મેં અંદર જે કેરી છે એના નાના નાના પીસ કરેલા છે એને પણ અંદર એડ કરેલા છે. અને હવે આપણે જે નાના મિની રસગુલ્લા આવે છે, જે મોટા રસગુલ્લા આવે છે, એ નાના અંગૂરી રસગુલ્લા આવે છે, એ મેં અંદર એડ કર્યા છે. આ ઓપ્શનલ છે, પણ બહારથી તમે લાવશો તો એની અંદર આ અંગૂરી રસગુલ્લા પણ હોય છે, તો એટલે મેં અંદર એડ કર્યા છે. તો આનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને જે કેરીના ઝીણા નાના પીસ અંદર એડ કર્યા છે, બદામની કતરણ, એ બધાને લીધે જ્યારે આપણે ખાઈશું ત્યારે ખૂબ જ ટેસ્ટ વધારે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે એનો. તો હવે આપણે એને ગાર્નિશિંગ માટે ઉપરથી બદામની કતરણ એડ કરી છે અને નાના નાના પીસ જે કેરીના કરેલા છે મેં ટુકડા, એનાથી આપણે આપણા મેંગો ડિલાઇટને ગાર્નિશ કરીશું. તો ખૂબ જ ઝડપથી બની જાય છે અને માત્ર મિક્સ એન્ડ મેચ જ કરવાનું છે. તો 15 મિનિટમાં આપણું બનીને રેડી થઈ જાય છે. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.